સુખનો સૂરજ ઉગી ગયો અને Fortuner લઈ લીધી ભાઈ. બોલો સીતારામ. જય હિન્દ, જય ભારત ને જય જય ગરવી ગુજરાત. કેમ છો બધા? મજામાં મજામાં જશો એવી હું આશા રાખું છું અને ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હોને વાલા, કેમ કે ઘણા બધા લોકો વિડીયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. માટે બધાને નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે સુખનો સૂરજ ઉગ્યો છે. તમે થંબનેલ જો એકચ્યુઅલી જોયું હશે, એમાં હતું એવું, તમને સાચું કહું ને તો રોજ બાઇક હાકી હાકીને હવે આ કળનો દુખાવો, કમરનો દુખાવો થઈ ગયો છે. કમરનો દુખાવો થઈ જાય પછી શું કરવું ભાઈ? એટલે નક્કી કર્યું તો મેં બેંક બેલેન્સ ચેક કર્યું તો મારા ખાતામાં 55થી 60 લાખ રૂપિયા જેવું પડ્યું હતું. પછી મેં અમુક સર્ચ કરી, પ્રાઇસ સર્ચ કરી અને એવું લાગ્યું કે ભાઈ 46થી 47 લાખ રૂપિયામાં Fortuner આપણને મળી જાય છે. પણ મેં નક્કી કર્યું કે રોકડા પૈસે Fortuner લેવાની થતી નથી, 10-15 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી દેવું અને બાકીનાની લોન કરી નાખશું. તો આજે Fortuner લેવા જવું છે અને તમને બધાને કહું છું છેલ્લે સુધી જોડાયેલા રહેજો વ્લોગમાં, કેમ કે કેટલામાં ગાડી મળે છે, કઈ જગ્યાએથી મળે છે અને શું એની કિંમત હોય બધી હું તમને માહિતી આપીશ. તો Fortuner લેવા જાઉં છું. અને હા જો અત્યારે મને કોઈ કોંગ્રેચ્યુલેશન કહેતા જ નહીં, હું છેલ્લે જાઉં, ગાડી લઈ આવું, તમને બધાને ફોટા બતાવું, પછી જ કહેજો. કેમ કે અત્યારે એવું હોય કે આપણે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા જતા હોય ને તો અગાઉથી કોઈને કહેવાનું હોય નહીં, પણ હું તમને કહી દઉં છું. પણ એટલે ગાડી લઈને આવું પછી તમે બધા મને કોંગ્રેચ્યુલેશન કહેજો, કેમ કે આ બધા આપ સૌના આશીર્વાદથી, દુઆઓથી Fortuner લેવાનું સફળ બન્યું છે. કેટલા દિવસથી એમ ઈચ્છા હતી કે ભાઈ Fortuner લઉં લઉં. પછી તો રુચિતા કહેતી કે સારી ફોર વ્હીલ લેવી છે, મેં તો આ Fortuner લઈ લો. એને ખબર નથી, એને સરપ્રાઈઝ આપવાની છે રુચિતાને. એટલે તમે બધા વ્લોગમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચાલો હવે આપણે જઈએ છીએ Fortuner લેવા માટે. કોઈ પણ વસ્તુની આપણે ખરીદી કરવા જવાના હોય ને ત્યારે સૌ પ્રથમ આપણે મીઠું મોઢું કરવાનું હોય છે. તો હું કાંઈ ડેરી મિલ્ક ચોકલેટ ખાતો નથી, તો અત્યારે હું જાઉં છું દુધાભાઈની ચા પીવા. દુધાભાઈની ચા પી લઉં ને પછી હું નીકળી જઈશ શોરૂમે ગાડી લેવા માટે. અંદરથી એમ થાય છે કે ગાડી લઈ આવું લઈ આવું, પણ હજી 4 વાગ્યાની ડિલિવરીનો ટાઈમ એ લોકોએ મને કીધો છે, એટલે 3:30 હું ત્યાં પહોંચી જઈશ. અત્યારે 2:30 વાગ્યા છે. તો હવે પછી ગાડી લઈને ફરવા જવું નક્કી કર્યું છે. ગાડી આવે ને એટલે એક મહિના દિવસ તો બધી જગ્યાએ રજા રાખી આખા ભારતનું થાય એટલું ભ્રમણ કરી લેવાનું છે.
આ છે મારો રૂમ અને હવે હું જાઉં છું દુદાભાઈની ત્યાં ચા પીવા. દુદાભાઈની ઈચ્છા હતી કે તું ક્યારે Fortuner લે, જ્યારે જા લેવા ત્યારે મને કહેજે, એટલે હું જાઉં છું. જો અત્યારે આ પડ્યું છે મારું બાઇક. કેવું થાય ખબર, બાઇકમાં હવે થાકી જવાય છે, મજા નથી આવતી. એટલે આજે છેલ્લી પહેલી વાર આ બાઇક ચલાવી લઉં અને હમણાં કલાક પછી તો હું Fortuner લઈને આંટા મારતો હોઈશ રાજકોટની બજારમાં. જો અમારા રૂમથી દુદાભાઈની ચા એટલે કે બંસીધર ચાએ જવાનો રસ્તો છે. આગળ જે મુંજકા પોલીસ સ્ટેશન છે એ જ રોડ ઉપર થોડાક આગળ હાલો, હરિવંદના કોલેજની પહેલાં તો બંસીધર હોટલ આવે છે. ક્યાં છે દુદાભાઈ? દુદાભાઈ ના ના, દુદાભાઈ દેખાતા નથી, પણ આ ગોવિંદ અત્યારે ચા બનાવી રહ્યો છે. ગોવિંદ જો મારા આમ કેવો સ્માઇલ કરવા માંડ્યો, એને વિડીયોમાં આવવું છે એટલે. હા ગોવિંદ, હા ગોવિંદની ચા એટલે કાંઈ ઘટે ને એવી હોય હો ચા. ગોવિંદ મારો ભાઈ ચા પીવડાય, હવે પીવડાય પીવડાય. જો વાળ વિખાઈ ગયા છે, વિખાઈ જ ને ભાઈ, Fortuner લેવાનું સપનું જોયું છે તો. એ હવે તો જ્યાં જોઉં ને ને મને Fortuner જ દેખાય છે. ગમે એ ગાડી જો ફંટી જોઉં ને ન્યાય મને Fortuner જ દેખાય છે. હવે તો બસ જલ્દી શોરૂમે ભૂગીને લઈ લઉં ને એટલી જ વાર છે. જોવો તો ખરા કેટલો આનંદ આવે છે અને હું કેટલો હરખાવું છું. હે જાણે Fortuner વાળ તો હાવ વિખાય છે ભાઈ, વિખાય જ જાય ને. 50 લાખનો સવાલ છે, નાની સૂની વાત થોડી છે. ફાઇનલી હવે શોરૂમે પહોંચી ગયા છીએ અને Fortuner ગાડી જોઈએ છીએ. જો આ ભાઈ અંદર લે છે ગાડી, કેવી રૂડીને રળિયામણી લાગે છે. બસ હવે 10થી 20 મિનિટનો વેઇટ છે, પછી આપણા હાથમાં ગાડી હોવાની Fortuner. ખૂબ આનંદ કરવો છે, હાઈકે જ કરવી છે ને હાઈકા જ કરવી છે. નક્કી જ કર્યું છે કે આખું ભારત ફરી લેવું છે, એકેય ભારતનું એવું સ્થળ ન હોવું જોઈએ જે બાકી રહી જાય. આ Fortunerમાં ફરી લેવું છે. કેવો લુક આવે મસ્તનો, જોવો તો ખરા તમે. હવે ભાઈ ધ્યાન રાખજો, અડી ન જાય ક્યાંક, મારે મુહૂર્તમાં જ એવું ન થઈ જાય. જે બાજુથી કાર જોઈ મસ્ત જ લાગે, પાછળના ભાગથી કેવો લુક આવે Fortunerનો. હે ઘરમાં આપણા ફળિયામાં Fortuner એમને એમ પડી રહેતી હોય ને તો એ Fortunerને કારણે આપણા મકાનનો લુક આવે. ડેકી બહુ મોટી હો, જોવો તમે, તમને બતાવો, તમારે લેવી હોય Fortuner તો તમારે શોરૂમે ધક્કો ન થાય, અહીંયા તમને ખબર પડી જાય કેટલી સુખ સુવિધા સગવડ સાથે. અને એવું લાગે તો આ સીટને તમે આમ સુવડાવી શકો, એટલે વસ્તુ કેટલો સામાન સમાઈ જાય. 5 માણસ તો એમનેમ સમાઈ જાય, પણ આ સામાન કેવડો સમાઈ જાય. ફૂલ લક્ઝરી ગાડીઓ ખરેખર.
હવે તો બસ 5 જ મિનિટનો સમય રહ્યો છે. મને કાગળિયા બધા થઈ ગયા છે, મને ચાવી સોંપે એટલી વાર. જો આ સ્ટેરિંગ અને ઇન્ટેરિયર ડિઝાઇન તો તમે જુઓ, એમ થાય ગાડીમાં જ બેઠા રહી, ગાડીમાં જ સૂઈ જાય, ગાડીમાં જ જમી લઈ. કેવી ગાડી એમ કેટલાક વખાણ કરવા, પણ વખાણ કરવા જ પડે ને. 10 મિનિટમાં મારી પાસે ગાડી છે, મારી ઘરની ગાડી Fortuner. તમે બધાને હું ચક્કર આપીશ હો. તમારે એમ હોય, શોખ હોય, તમારે લગ્નમાં લઈ જવું હોય, કોકના લગ્ન હોય ને વરરાજાને બેસાડવું હોય તો મને કહેજો, હું ક્યારેય ના પાડીશ જ નહીં. જો સીટે કેટલી મુલાયમ છે, બેસો તો મજા જ આવ્યા કરે, ક્યારેય હું તમને ના નહીં પાડું. અને આ ઓલરેડી આ લોકો આપણને ટેપ ફિટ કરીને જ આપે છે. આ 50 લાખમાં એટલું તો ફિટ કરીને આપે જ નહીં. આનું એસી એવું, ગમે એવું ઉનાળાનો તડકો હોય પણ તમે એસી ચાલુ કરી દો એટલે તમને શિયાળા જેવી ફિલિંગ આવે. માટે જો કોઈ કેવું કેવું હું આમ મને તમે અડધું તો ખબર નથી ફ્યુચર કેવા કેવા, મારે પહેલાં તો એ શીખવું પડશે. અત્યારે જો ટેપનું કનેક્ટને બધું કરી છે, શીખી છીએ હજી તો. આ મારે એક દિવસ તો ખાલી શીખવામાં જ જાય કે આ બટનથી હું થાય ને. પણ હવે લઈ લેવી છે એટલે ધીરે ધીરે હાંકતા જાવ, આમ બધું શીખતા જશે. આમ આગળ કેમેરો એવો આવે, રિવર્સનો કેમેરો આવે ને આગળ કેમેરો આમ આવે છે. રિવર્સમાં ક્યાંક વસ્તુનું સ્ટેરિંગ તમે જુઓ, ખાલી આમ હાથ મૂકો ને તો આમ એટલું આમ મસ્તનું મુલાયમ હોય ને, તમારે કાંઈ કરવું જ ન પડે, એમનો હાથ ફેરે જાય તમારો, એટલું સ્મૂથ આનું સ્ટેરિંગ હોય.
નીરવભાઈ, હવે ઉઠી જાઓ, સવાર થઈ ગઈ.
લ્યો લ્યો, આ તો સપનું હતું. ઘડીક તો મને એમ થયું કે મેં Fortuner લઈ લીધી, પણ ના ના, કાંઈ વાંધો નહીં. આ જે સપનું છે ને, તો આ સપનાને આવતીકાલની સવારે હકીકતમાં ફેરવી નાખશું. ખાલી મહેનત કરવાની છે ને તો લડી લેશું દિવસ અને રાત, બીજું શું હોય? સપના પૂરા કરવા માટે મહેનત શું કરી નાખવાની. પણ હવે આ સપનું આવ્યું છે ને, તો એક દિવસ તો નક્કી આ સપનાને મારે સાકાર કરવું જ છે. અને તમને કહું છું, જેદી મારું સપનું સાકાર થાય ને ત્યારે સાચે તમારા સગાવાળાના લગ્નમાં કોઈ વરરાજાને ગાડી જોતી હોય ને તો લઈ જજો, ડીઝલ એ મારા તરફથી છે. બસ તમે ખાલી પ્રાર્થના કરજો કે એકવાર Fortuner આપણી પાસે આવી જાય.